આજે આપણે જુનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય આવેલું છે, ત્યાંની મુલાકાતે છીએ. તો આજે આપણે જાણશું કે આ વિશ્વવિદ્યાલયની અંદર કેવી કેવી સુવિધાઓ છે, અંદર કેવો માહોલ છે, મનની શાંતિ માટે કેવા કેવા અહીંયા પ્રયોગો કરવામાં આવે છે. આ તમામ બાબતોને આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો ચાલો જઈએ અંદર અને જાણીએ આ બધી બાબતોને. અહીંની દિનચર્યા છે કેવી છે, સવારથી માંડીને સાંજ સુધી કેવા કેવા કાર્યક્રમો કરવામાં આવે છે, કેવા કેવા તહેવારો ઉજવવામાં આવે છે, આ તમામ બાબતો આજના વિડીયોમાં આપણે જાણવાના છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો અંદર જઈએ અને જાણીએ કે કેવી કેવી પ્રવૃત્તિઓ અહીંયા થાય છે. મિત્રો, આજે આપણે બ્રહ્માકુમારીજ વિશ્વવિદ્યાલય કેશોદ ખાતે ઉપસ્થિત છીએ અને જાણવાની કોશિશ કરશું કે દરેક શહેરમાં બ્રહ્માકુમારીજ વિશ્વવિદ્યાલયની સ્થાપના શા માટે કરવામાં આવે છે. તો આ માહિતી આપણે રૂપાબેન પાસેથી જ જાણીએ.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક આધ્યાત્મિક શિક્ષણ સંસ્થા છે. કોઈ ધર્મ સંપ્રદાયવાળાનો પ્રચાર કરવાનો હેતુ નથી, પણ એવું સ્પિરિચ્યુઅલ એજ્યુકેશન કે જેનાથી મનની શાંતિ મળે, જીવનમાં શ્રેષ્ઠ દિવ્ય ગુણોના સંસ્કારોનું સિંચન થાય. સ્થિર અને શાંત મન જ સુખ અને શાંતિનું સાધન છે. એના માટે આ બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલયમાં રાજયોગ મેડિટેશન અને ઈશ્વરીય જ્ઞાનનો અભ્યાસ કરાવવામાં આવે છે. એનું primary knowledge seven days course છે. આજે વિશ્વવિદ્યાલયના લગભગ ભારત અને ભારતની બહાર વિશ્વમાં એકસો ચાલીસ દેશોમાં હજારો સેવા કેન્દ્રો આ વિશ્વવિદ્યાલય દ્વારા રાજયોગ અને અભ્યાસ શીખવી રહેલ છે અને સાથે લાખો ભાઈ બહેનો વિવિધ વર્ગોના, વિવિધ વ્યવસાયો સાથે જોડાયેલા, વિવિધ ધર્મોના, અલગ અલગ ઉંમરના, પરંતુ આ વિશ્વવિદ્યાલય એક એવો વિશ્વવિદ્યાલય છે, એક એવું સ્પિરિચ્યુઅલ એજ્યુકેશન છે જે દરેક વર્ગ, દરેક ધર્મ ને દરેક ઉંમરના લોકોને દિવ્યતા અને શાંતિ અને શ્રેષ્ઠ સંસ્કારો તરફ લઈ જાય છે.
વિશ્વવિદ્યાલયનું ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર માઉન્ટ આબુ ખાતે છે. કેશોદમાં ઓગણીસો ચોરાસીથી આ વિશ્વવિદ્યાલયની શરૂઆત થઈ સેવા કેન્દ્રના સ્વરૂપમાં. છેલ્લા બેતાલીસ વર્ષથી આ કેશોદમાં સંસ્થા કાર્ય કરી રહી છે. કેશોદ ઉપરાંત માંગરોળ, માળિયા હાટીના, બાલાગામ, જૂથળ, ભંડુરી આ બધા સ્થાનો પર પણ આધ્યાત્મિક સેવા કેન્દ્રો સ્થાપિત થયેલા છે. એ સિવાય ગામડે ગામડે પાઠશાળાઓ જેને કહીએ છીએ, સપ્તાહમાં એકવાર ક્લાસ ચાલે રાજયોગ મેડિટેશન અને ઈશ્વરીય જ્ઞાનનો, એ પણ રેગ્યુલર છે. અને સૌથી મોટી બાબત પરમાત્માની ગિફ્ટ કહી શકીએ, કેશોદ શહેરમાં અગતરાય રોડ પર દોઢ એકર જમીનમાં બહુ જ મોટું સંકુલ દિવ્ય પ્રાપ્તિ નામનું નિર્માણ થયું છે. અને અહીંની વિશેષતા એ છે કે વિશ્વવિદ્યાલયના સેવા કેન્દ્રના બિલ્ડિંગની સાથે બહુ મોટું ગ્રાઉન્ડ, ગાર્ડન, જીમ, યોગ કુટીર, શાંતિ સ્તંભ વગેરે પણ નિર્મિત થયેલ છે, જ્યાં લગભગ આપણા ભારતભરમાં ઉજવાતા દરેક તહેવારોના આધ્યાત્મિક રહસ્ય સાથે એની બહુ સુંદર અલૌકિક ઉજવણી કરવામાં આવે છે. અને હવે તો કદાચ એમ કહું તો ખોટું નથી, શહેરમાં એ વાતાવરણ છે કે કોઈ પણ તહેવાર હોય, ચાહે મહાશિવરાત્રિ હોય, હોળીનો પર્વ હોય, નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, તો ચાલો આપણે દિવ્ય પ્રાપ્તિના ગ્રાઉન્ડમાં બહુ સુખદ, અલૌકિક અને શાંતિપૂર્ણ આ તહેવારની આનંદમય સ્થિતિ સાથે બધા ઉજવણી કરે છે, લાભ લે છે. વર્તમાન સમયે જે બ્રહ્માકુમારી સાથે જોડાયેલ રાજયોગ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનના અંતર્ગત અઢારથી વીસ વિંગ્સ છે, જેમ કે મહિલા wing, education wing, jurist wing, medical wing. એવી જ રીતે એક વિંગ છે બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રી વિંગ, જેનો એક બહુ સુંદર કાર્યક્રમ આજની તારીખમાં અહીંયા દિવ્ય પ્રાપ્તિ ખાતે મેડિટેશન હોલમાં ઉજવાયો. હોલ બહુ વિશાળ છે અને ફૂલ હોલમાં વ્યાપારી ભાઈઓ અને વ્યાપાર ક્ષેત્ર સાથે જોડાયેલા બહેનોએ ભાગ લીધો. લગભગ પાંચ વાગ્યાથી શરૂ થયેલો આ પ્રોગ્રામ સાડા સાત સુધી ચાલ્યો, પણ એટલું બધાએ સુંદર એન્જોય કર્યો અને બધાએ એક સંકલ્પ લીધો કે આપણે વ્યાપારની અંદર ઈમાનદારી, પ્રમાણિકતા, સચ્ચાઈ અને એની સાથે હંમેશા મનથી નેગેટિવ વિચારવાનું બંધ કરીએ. જ્યારે કોઈ વસ્તુ આપણે આપીએ છીએ, ધન લઈએ છીએ અથવા ધન આપીને કોઈ ચીજ ખરીદીએ છીએ, ત્યારે એક સુંદર અને શ્રેષ્ઠ સકારાત્મક વિચાર કે હું માસ્ટર સર્વશક્તિવાન છું, મારા પરમપિતા સર્વશક્તિવાન છે, તો એની સંતાન હું પણ શક્તિઓથી સંપન્ન છું. અને જે મારી પાસે ધન સંપત્તિ હું બીજાને આપું છું તો મારે આપવું પડે છે, બહુ મોંઘું પડ્યું, હું તો છેતરાઈ ગયો, એવા કોઈ નેગેટિવ વિચાર ન કરીને જ્યારે ધન બીજાને અર્પિત કરીએ ત્યારે એક શુભ ભાવ કે આ ધનને તમે સંકલ્પ આપો કે તું જેની પાસે જાય છે એને સુખ, શાંતિ, ખુશી અને સ્વાસ્થ્ય મળે અને તું એનાથી ડબલ થઈને, દસ ગણું થઈને તમારા મનની પાવર જોઈએ કયો સંકલ્પ તમે વિવેકથી ઈશ્વરીય યાદમાં રહીને કરી શકો. ધનને કહો કે તું ફરીથી ડબલ થઈને, દસ ગણું થઈને, સો ગણું થઈને ફરી મારી પાસે આવજે. તો ધનને પણ હંમેશા શુભ વાઇબ્રેશન આપીએ. ધનને લક્ષ્મી કહેવાય છે, મીન્સ ધન એ પણ એક એનર્જી છે, એનો હંમેશા સદુપયોગ કરવાથી જ આપણા ધંધા વ્યવહારમાં ખૂબ જ બરકત પણ રહે છે, વૃદ્ધિ અને વિકાસ થાય છે. તો બધા ભાઈઓએ ફરીથી એક વખત આવો જ બિઝનેસ વિંગનો એક કાર્યક્રમ કરવા માટે શુભ સંકલ્પ કર્યો અને પાંચ દિવસીય શિબિરનું પણ સ્પેશિયલ આયોજન આવતીકાલથી કરવામાં આવ્યું છે. સવારે સાડા છથી સાડા સાત અને સાંજે સાડા પાંચથી સાડા છ રાજયોગ શીખવા માટે ઘણા બધા ભાઈઓએ ઈચ્છા દર્શાવી છે. આવતીકાલથી પાંચ દિવસ આ શિબિર શરૂ થઈ રહી છે. તો ધર્મપ્રેમી ભાઈ બહેનો જે પણ આ સંદેશ સાંભળી રહ્યા છે, અવશ્ય આપ આપના નજદીકી સેવા કેન્દ્ર ઉપર કેશોદમાં રહેતા હો તો અહીંયા દિવ્ય પ્રાપ્તિ ખાતે આજે સવારના માળિયા ખાતે પણ બહુ સુંદર વ્યાપારીઓનો પ્રોગ્રામ સેવા કેન્દ્ર પર ગોઠવાયેલો. તો જે પણ આપને નજદીક થતું હોય એ સેવા કેન્દ્ર પાઠશાળામાં રાજયોગનો અવશ્ય લાભ લેશો. પરમાત્માના મહાવાક્યો છે, અભી નહીં તો કભી નહીં. હવે મહાપરિવર્તનની વેલા સામે છે, પછી એવું ન કહેતા કે અમે રહી ગયા, અમને ખબર નહોતી. આ ઉલ્લહના આપ ન આપો, એટલે અમે આપને ફરી ફરી કહીએ છીએ કે આપ અવશ્ય બ્રહ્માકુમારીઝ કેન્દ્ર પર રાજયોગના અભ્યાસ દ્વારા આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્યોરિટી પ્રાપ્ત કરો અને આપનું જીવન સફળ અને સુખમય બનાવો. ઓમ શાંતિ.
ઓમ શાંતિ. ખૂબ સુંદર મજાની માહિતી આપણને રૂપાબેન દ્વારા મળી. આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર. હવે વાત કરવી છે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય સંસ્થાના ઇતિહાસની.
વિશ્વના ઉત્થાન માટે નૈતિક મૂલ્યો અને રાજયોગનું આધ્યાત્મિક જ્ઞાન આપતી અને મુખ્યત્વે સ્ત્રીઓ દ્વારા ચાલતી સંસ્થા. આ સંસ્થા ઓગણીસો છત્રીસ સાડત્રીસમાં dadalekhraj નામના ઝવેરાતના વેપારીએ સાઠ વર્ષની વયે સ્થાપેલી. dadalekhraj અઢારસો ને સિત્યોતેરમાં જન્મેલા. એમણે સાઠ વર્ષની વયે એકવીસમી સદીમાં મૂલ્યનિષ્ઠ, નૈતિક, ધાર્મિક અને સમૃદ્ધ સમાજની સ્થાપના માટે ઈશ્વરીય માધ્યમ બનવા માટેનો આદેશ દિવ્ય અને આધ્યાત્મિક સાક્ષાત્કારો દ્વારા મળ્યો. તેમણે પોતાની સ્થાવર અને જંગમ મિલકતો માટે સ્ત્રીઓનું એક ટ્રસ્ટ બનાવ્યું અને સ્ત્રીઓને વિશ્વના ઉત્થાન માટે નીતિમત્તા તથા રાજયોગનું જ્ઞાન આપવાનું અને વિશ્વમાં તેના પ્રચાર અને પ્રસારનું કાર્ય સોંપ્યું. dadalekhraj આ સંસ્થામાં બ્રહ્મા કે પ્રજાપિતા બ્રહ્મા એ નામે ઓળખાય. એનું કારણ એ હતું કે જેમ બ્રહ્માના ચાર મુખ દ્વારા ચાર વેદોનું જ્ઞાન પ્રકાશિત થયું તે રીતે dadalekhraj દ્વારા આ સંસ્થાની મુખ્ય વિચારધારા શરૂ થઈ. પ્રજાપિતા બ્રહ્મા અર્થાત dadalekhraj પાસેથી નીતિમત્તા અને રાજયોગનું જ્ઞાન મેળવી મૂલ્યનિષ્ઠ જીવન પામનારી સ્ત્રીઓ બ્રહ્માકુમારી કહેવાય અને આવું મૂલ્યનિષ્ઠ જીવન પામનારા અલ્પસંખ્યક પુરુષો બ્રહ્માકુમાર કહેવાય. આ સંસ્થા ઓગણીસો સાડત્રીસમાં તે સમયના સિંધ પ્રાંતના હૈદરાબાદ શહેરમાં એકવીસમી સદીમાં વિશ્વનું ઉત્થાન કરે તેવો સતયુગ આવે તેને માટે સ્થપાઈ હતી. તેનું ઓગણીસો ને પચાસમાં માઉન્ટ આબુ એટલે કે રાજસ્થાનમાં સ્થળાંતર થયું. આધ્યાત્મિક અને રાજયોગના જ્ઞાન વડે વિશ્વમાં શાંતિની સ્થાપના આ સંસ્થાનું મુખ્ય લક્ષ્ય છે. વિશ્વબંધુત્વ, શાંતિમય સહ અસ્તિત્વ, વિશ્વની ઉન્નતિ, સંવાદિતા, ઉત્તમ જીવન, ભ્રષ્ટાચારનો નાશ, નૈતિક મૂલ્યોની પ્રસ્થાપના, દુઃખવિહીન સુખમય જીવન, વ્યક્તિ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તન વગેરે આ સંસ્થાના ઉદ્દેશો છે. તે પાર પાડવા નાત, જાત, સંસ્કૃતિ, વંશ, ઉંમર, ધર્મ, સંપ્રદાય, બિરાદરી, વ્યવસાય, રાજનીતિ, રાજ્ય કે રાષ્ટ્રના ભેદભાવ વગર સ્ત્રી પુરુષોને આ સંસ્થા આવકારે છે. અને મિત્રો, આખી દુનિયાનું વડું મથક માઉન્ટ આબુમાં આવેલું છે. ઓમ શાંતિ.